વીડિયો હાલમાં સામે આવ્યો છે. લાકડિયા ખોડાસરની નદીના ભારે પ્રવાહમાં આ તણાઈ ગઈ છે ભેંસો. ભારે પાણીના પ્રવાહની વચ્ચેથી નીકળતા સમયે આ ભેંસ તણાઈ ગઈ છે. તો આજે જે ધોધમાર વરસાદ છે એના કારણે આપ જોઈ રહ્યા છો કે ભયાનક આ દ્રશ્યો. નિધિરેશ જોડાયા છે. નિધિરેશ, કેટલો વરસાદ છે અને કેટલા પ્રમાણમાં આ પશુઓને નુકસાન થયું છે?
જી, ભચાઉ તાલુકાનું જે ખોડાસર ગામ છે, ગામની નદી જે વહે છે, નદીના પ્રવાહમાં ભેંસો તણાઈ છે. રાપર તાલુકાના ચિત્રોડ અને ધાણીસર જે ગામ છે, ગામમાં જે પાછળના વિસ્તાર છે ત્યાં વરસાદ પડ્યો હતો, એના કારણે નદીમાં પાણી આવ્યું હતું અને નદીના જે વહેણ છે, વહેણમાં ભેંસો તણાઈ છે. આશરે પંદર જેટલી ભેંસો તણાઈ છે. લાકડિયા ખોડાસર વચ્ચે આવેલી જે નદી છે, નદીના વરસાદનું પાણી આવતા તેમાં ભેંસો તણાઈ છે. લોકોને જાણ થતા લોકો ત્યાં પહોંચ્યા હતા, પરંતુ જે પ્રવાહ હોવાના કારણે.
બિલકુલ બિલકુલ, આભાર નિધિરેશ. તો આપ જોઈ રહ્યા છો કે ભેંસો તણાવવાની આ ઘટના હાલમાં ભચાઉ નદીમાં સામે આવી છે. તાપીમાં મોડી સાંજે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. નિઝર અને કુકરમુંડા તાલુકામાં ભારે વરસાદ છે.